હવામાન વિભાગ દ્વારા જે પ્રમાણે આગાહી આપવામાં આવી હતી તે પ્રમાણે ભાવનગર શહેર તથા આજુબાજુના ગામડામાં વરસાદ છે તે ગત મોટી રાતથી શરૂ થઈ ગયો છે અને જે પ્રમાણે જોવા મળે નીચાણવાળા વિસ્તારમાં પાણીનો ભરાવો થયો છે જેમ કે કુંભારવાડા રેલવે સ્ટેશન અલકા રામદેવનગર બાલવાટિકા એવા અનેકો વિસ્તારમાં પાણી ભરાયાની સમસ્યા બની છે જ્યારે જોવામાં આવે તો આજુબાજુના ગામડા સિદ્ધસર માલણકા નારી એ બધા ગામોમાં પાકને ઘણું બધું નુકસાન થયું છે જેમ કે કપાસ મગફળી એવા માલોને ઘણું બધું નુકસાન થયું છે જ્યારે જોવામાં આવે તો ખેડૂતો દ્વારા અને ખેડૂતો દ્વારા એક માંગ ઉઠી છે કે વહેલી તકે જો સહાય મળે તો વધુ સારું હિરેન માન ઓકે ભરત મારું નામ વાળા ભરત ભરતસિંહ પોપટવા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન આજે જે છવ્વીસ તારીખથી માવઠું છે એ અત્યારે બે દિવસથી સતત માવઠાનો વરસાદ સમગ્ર સૌરાષ્ટ્રની અંદર મોટાભાગના વિસ્તારમાં પડ્યો છે એમાંય ભાવનગરની અંદર મહુવા તાલુકામાં બારથી તેર ઇંચ વરસાદ વે ક્યારેક હાબકો છે એટલે ખેડૂતોના તમામ પાક છે એમાંય ખાસ કરીને કપાસ અને સિંગ જે હાવ તૈયાર પાક હતા એમાં મોટું નુકસાન થયું છે એવી જ રીતે તલ બાજરી ઘાસચારો વગેરે જે કાંઈ પાકો હતા એ તમામ અત્યારે વરસાદના માવઠાના પાણી હતી ભાવ તરબોળ થઈ ગયા છે અને નાચ પામવાના છે એટલે હવે સરકાર આ સર્વેના ગટકડા બંધ કરે અને દરેક ખેડૂતને એક વીઘે દસ હજાર રૂપિયાની સહાય કરે ખેડૂતોનું તમામ દેવું છે એ સરકાર એક વખત માફ કરે સરકાર ખેડૂતો જો અત્યારે દેવાદાર બન્યા હોય તો એ સરકારના ભૂલને કારણે બન્યા છે એટલે સરકારની ભૂલ છે એ સરકાર સુધારી રહે અમારા સરકારના બીજા કાંઈ અવગણ નથી ગાવા પણ સરકારની ભૂલને કારણે અત્યારે ગુજરાતના ખેડૂતો દેવાદાર બીના છે એટલે સરકાર એ ખેડૂતોનું દેવું માફ કરે અને ખેડૂતોને આ તમામ જણસીનો જે ભાવ છે એ સ્વામિનાથન કમિટીના નિયમ પ્રમાણે ભાવ આપે તો ખેડૂતોને બીજું કાંઈ જોતું નથી સરકારને બીજી કાંઈ જફા નહીં સરકાર ઉદ્યોગપતિઓને આપવામાં આમ કાચબાની ગોરી ચારે હાથને પગ બધો ફળો કરે અને ખેડૂતોને આપવાનું થાય ત્યારે પછા એને પેટમાં ચૂક આવે એટલે હવે ખેડૂતો સહન કરવાના નથી હવે ખેડૂતો એની ધીરજ ગુમાવી બેઠા જો સરકાર નહીં સમજે તો આવનારી તમામ ચૂંટણીમાં વિસાવદરવાળી થશે